સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી માદક પદાર્થોની હેરાફેરીના એક મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ, કસ્ટમ્સ અને સીઆઈએસએફની સંયુક્ત ટીમે એર ઇન્ડિયાની બેંકોકથી આવેલી ફ્લાઇટના એક મુસાફર પાસેથી રૂપિયા 1 કરોડની કિંમતનો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. આરોપી ઝફર ખાન, જે મૂળ મુંબઈનો રહેવાસી છે અને કેરિયર તરીકે કામ કરી રહ્યો હતો, તેમની પાસેથી ગાંજાના આઠ પેકેટ મળી આવ્યા હતા. આરોપીએ આ ગાંજાને પોતાના સામાનમાં કંબલ, ગેમના ખોખા અને લેડીઝ પર્સમાં ચતુરાઈથી છુપાવ્યો હતો. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ, આરોપી જાફર ખાન એક સિરિયલ સ્મગલર છે, જે છેલ્લા 3 વર્ષમાં દુબઈ, બાંગ્લાદેશ, બેંકોક અને ઓમાન જેવા દેશોની 27થી વધુ વખત મુસાફરી કરી ચૂક્યો છે.
સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સના વિરુદ્ધમાં જો મુહિમ ચલાવવામાં આવી રહી છે અને એને જ ભાગરૂપે છેલ્લા 1.5 માસથી જો એ ક્રાઇમ બ્રાન્ચના ટીમ એક વર્કઆઉટ કરતી હતી, જેમાં ઇન્ફોર્મેશન હતી કે અમુક જો દેશના સ્મગલરો છે, જો અલગ અલગ એરપોર્ટ ઉપર આપના અન્ય દેશો, ખાસ કરીને ક્યારે દુબઈથી, ક્યારે જો બેંકોકથી, બાંગ્લાદેશથી, અલગ અલગ જગ્યાઓ ઉપરથી જો એ આ લોકો સ્મગલિંગના માધ્યમથી અલગ અલગ એરપોર્ટો ઉપર જો નાર્કોટિક્સના જથ્થા લઈને આવે છે. અને એને જ ધ્યાન રાખીને જો પૂરી ક્રાઇમ બ્રાન્ચના ટીમ ડીસીપી ક્રાઇમ રોજિયાના નેતૃત્વમાં અને ડુમસ પોલીસ, એર જો આપણા કસ્ટમ જો એર ઇન્ટેલિજન્સ યુનિટ છે, સીઆઈએસએફ, આ બધાના સંકલનમાં ગઈકાલે એર ઇન્ડિયાની ફ્લાઇટ જો બેંકોકથી આવી સાંજે 7:40 વાગે, એમાં એક વ્યક્તિ જેના નામ છે જાફર ખાન, મોબાઈલવાલા તરીકે નામથી ઓળખાય છે. આ મુંબઈના મુંબ્રાના રહેવાવાળા છે અને આ વ્યક્તિ પાસે જો એ એના હેન્ડબેગ છે, હેન્ડબેગમાં નાર્કોટિક્સનો જથ્થો છે એવી ઇન્ફોર્મેશન આપણને મળી હતી. એના આધારે જો ગઈકાલે સમગ્ર જો આ કમ્બાઇન્ડ ટીમો એના જો એરપોર્ટ ઉપર પકડી અને બેગ ચેક કરતા તો બેગમાંથી જો એના પાસે બે બેગો હતી, એક ચેક ઇન બેગેજ હતા, બીજા એના પાસે હેન્ડબેગ હતા, ટ્રોલી બેગ. ટ્રોલી બેગમાંથી એક લેડીઝ પર્સ હતા. લેડીઝ પર્સમાં લગભગ બે પેકેટ હાઇબ્રિડ ગાંજા જેના અમે બોલીએ છીએ અને આ મળા જો અને સાથોસાથ ત્યાં એક બાળકો માટે જો એ રમવાના રમકડા હોય છે, આ અંદરના એના બોક્સ ખાલી હતા. આ બોક્સમાં બીજા જો એ પેકેટો મળ્યા. કુલ મળાઈને 8 પેકેટ જેટલા જો એ આપણા હાઇબ્રિડ ગાંજા, જેના સાયન્ટિફિક નેમ હાઇડ્રોવીડ તરીકે એના ઓળખવામાં આવે છે, આ મળે, જેના વેટ કરતા જો એ કરીબ 4 કિલોગ્રામથી વધુ ના વેટ છે એના. અને ટોટલ અત્યારે જો એની માર્કેટ વેલ્યુ છે, જો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો તરફ સે માને છે, એના 35 લાખ રૂપિયા જો પર કેજી છે. તો આ રીતે કરીને 1 કરોડ 41 લાખ રૂપિયાના મુદ્દા રકમ મુદ્દા માલના ગાંજા જો એ હાઇબ્રિડ ગાંજા પકડવામાં આવેલા છે. અને આ આરોપી છે જેના ઉંમર 56 વર્ષના ઉંમર છે અને આ એકદમ ફ્રિકવન્ટ જો ફ્લાયર બી છે. 27-28 વખત આ જો અલગ અલગ આમાં દેશોમાં ગયા અને દેશોમાંથી જો આ દર વખતે જાય છે તો ક્યારેક ક્યારેક ગોલ્ડના સ્મગલિંગ જો એના પૂછપરછમાં અત્યારે નીકળ્યા છે કે ગોલ્ડના સ્મગલિંગ કરે છે, મોબાઈલના સ્મગલિંગ કરે છે, અલગ અલગ જો બહુ મહેંગા જો આપણા જો પ્લેઇંગના જો સાધનો હોય છે એના સ્મગલિંગ કરે છે, નાર્કોટિક્સ સ્મગલિંગ કરે છે. અને આજ પ્રક્રિયાના ભાગરૂપે એના બીબી છે, એના જો પત્ની છે, નુસરા બેગ કરીને એના પત્ની છે, જો એ બુસરા બેગમ કરીને પત્ની છે, જો જૂનના મહિનામાં બેંગ્લોર એરપોર્ટ ઉપરથી 7 કિલોગ્રામ આપણા હાઇબ્રિડ ગાંજા સાથે પકડાયા હતા. આ જો જેલમાં છે, તો આને એના જ પૂરા પૂરા જો પરિવાર આ પ્રકારના જો કૃત્યોમાં લાગેલા છે. અને અત્યાર સુધી જો એના પાસપોર્ટ અને બીજા જો અમે લોકો વિઝાઓ વગેરેના માહિતી ચેક કરવા જોઈએ તો એમાં છેલ્લા 3 વર્ષ દરમિયાન જો એ દુબઈ અને બાંગ્લાદેશ છ છ વખત જઈ ચૂક્યા છે જો એ, અને થાઈલેન્ડ, ઓમાનમાં બે બે વખત, સાઉદી અરેબિયા, કંબોડિયા, બહેરીન વગેરે દેશોમાં બી આ એક એક વખત જઈને આ જ સ્મગલિંગના પ્રક્રિયાઓ હાથ ધરેલી છે જો એ. તો અત્યારે આ જો ચોકી કેરિયર તરીકે આ ઉપયોગ કરવામાં આવે છે એના જો એ, અને એક ખેપ આવે તો ખેપ પ્રમાણે એના રકમ 1 લાખ રૂપિયા તક જો પર ખેપના રકમ એના મળે છે જો એ. જ્યારે લઈ આવે અને એના મોડસ ઓપરેન્ડી પણ આ પ્રકારના છે કે જ્યારે આ પ્રકારના માલ લઈને આવે છે, કોના આપવાના છે એના જ ફોટોગ્રાફ જો એ સામેવાળા વ્યક્તિને આપવામાં આવે છે. ફોટોગ્રાફ્સ વિથ બેગ, આ એના એ મોડસ ઓપરેન્ડી પ્રમાણે એરપોર્ટ ઉપર બહાર આવીને ઊભા થઈ જવાના, એના ફોટો આઈડેન્ટિફાઈ કરીને કોઈ વ્યક્તિ આવશે અને એના જો એનાથી બેગ લઈને જતા રહેશે અને એના જો પૈસા છે, આ પૈસા જો લાખ રૂપિયા તક હોય છે, આ એના મળી જશે જો એ. તો આ જો ગઈકાલે જો મળા તો આ અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ જો ગુના દાખલ કરીને કાર્યવાહી કરી રહી છે અને આગળ ક્યાં ક્યાં લિંકેજ છે, ક્યોંકિ આ રહેવાસી મુંબઈના છે, પરંતુ આ વખતે આ સુરત એરપોર્ટના, સુરત આંતરરાષ્ટ્રીય એરપોર્ટના ઉપયોગ કરેલા છે. તો બીજા પૂરે લિંકમાં ક્યાં ક્યાં છે, કોણ કોણ છે, ક્યાં જવાના હતા માલ જો એ, આ બધા જો ક્રાઇમ બ્રાન્ચની ટીમો જો એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. આ જો હાઇબ્રિડ ગાંજા જો હોય છે, આ નોર્મલ ગાંજા કરતાં અલગ હોય છે, બિના માટીના એના છોડ ઉગાડવામાં આવે છે અને આ એના બહુ જ શક્તિશાળી ગાંજા હોય છે. તો અત્યારે બહુ લોકોમાં બહુ પ્રચલન જો ડ્રગ યુઝર છે એમાં છે. એના કિંમત 35 લાખ રૂપિયા પર કેજી હોય છે, જેના લીધે અત્યારે અલગ અલગ જગ્યા ઉપર એની સ્મગલિંગ ચાલે છે. એટલે સુરત શહેર પોલીસ પૂરી મક્કમ છે કે આ પ્રકારના કોઈ પણ એક્ટિવિટી અમને સુરતમાં નથી થવા દેવા. નહીં, આમાં જ્યારે જ્યાં એરપોર્ટથી લઈને આવે છે તો એમાં પેકેટ આ લોકો આ પ્રકારના પેકેટ કરે કે પર્સ હોય, રમકડા હોય, આ પ્રકારના સાધનોમાં મૂકીને લઈ આવે છે. ત્યારે જો અલગ અલગ જુદા જુદા એરપોર્ટ ઉપર જો અલગ અલગ યુનિટ્સ હોય છે, કસ્ટમના અલગ યુનિટ હોય છે જો ચેક કરતી હોય છે, લેકિન ક્યારે ક્યારે જો એક્સરે મશીન વગેરે બધા સામાનો જતા હોય છે, તો એના માટે જો અમારા લોકોની ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે, ઇન્ફોર્મર જો નેટવર્ક હોય છે, આ જ ભાગરૂપે જો બેંગ્લોર એરપોર્ટ ઉપર બી 7 કેજી એના વાઇફ પકડાઈ જો 7 કેજી સાથે, તો આ લોકો એરપોર્ટ ઉપર આ બધા પેપર બી વાંચો છે, ઇલેક્ટ્રોનિક મીડિયા બી આવતા રહે છે કે ઘણા એરપોર્ટ ઉપર જો આપણા અમદાવાદ એરપોર્ટ હોય, બધી યુનિટ્સ પકડતી જ રહે છે, એ ક્યારે ક્યારે સક્સેસફુલી થઈને નીકળી પણ જતા હોય છે. આવે ક્યારે ગોલ્ડ લઈ આવે, ક્યારે મોબાઈલ લઈ આવે, ક્યારે અને મેક્સિમમ વખત જો આ નાર્કોટિક્સ આ અત્યારે એના પૂછપરછ ચાલુ છે. ત્યાં બેંકોકમાં અમુક લોકો છે જે ઇન્ડિયામાં અને બીજી જગ્યાએ જો સ્મગલ કરવા માટે જો આ લોકો આ પ્રકારના કેરિયર્સ યુઝ કરતા રહે છે. જાફર બી આ પૈકી એક કેરિયર તરીકે છે જો, અને એના બી આપના નામ છે. આગળ ઇન્વેસ્ટિગેશન જો ચાલુ છે, તો અમે જો બી અલગ એજન્સીઝ, કેન્દ્રીય એજન્સીઝ હોય છે જેના માધ્યમથી કરી જેના અત્યારે નામ આપના એના વિરુદ્ધમાં અત્યાર સુધી જો અમે લોકોના પૂછપરછમાં બોમ્બેમાં એના વિરુદ્ધમાં બે કેસીસ છે જો એ, લેકિન અત્યારે આ કેસીસ અમે મુંબઈ પોલીસ સાથે કરીએ છીએ. ગઈકાલે રાતથી બધા ચાલે છે. એના મુંબઈમાં ટ્રોમ્બેમાં એક ગુના મારામારી ગ્રીવિયસ હર્ટ 326 આઈપીસીના દાખલ થયા છે અને બીજા એના ઉપર જો ચોરીના જો એમઆઈડીસી પોલીસ સ્ટેશન છે બોમ્બેના, મુંબઈમાં બે ગુના છે, લેકિન અત્યારે બીજા ગુનાઓ માટે બી અત્યારે તપાસ કરીએ. બે ગુનાના આરોપી છે આજે અને આ બંને થોડા જૂના ગુનાઓ છે એના ઉપર. જનરલી શું થાય છે કે આ જો ગુનાઓ એના ઉપર દાખલ થયા હતા 2012 વગેરેના હતા, તો આમાં થાય શું છે, ક્યારે ક્યારે એના પરમિશન પણ મળી જતા હોય છે. અત્યારે જો ઘણા બધા ફ્લેક્સિબિલિટીના નિયમોના લીધે કે કોઈ પણ ગુના બી હોય તો એના જો મંજૂરી લઈને જો 1 વર્ષ 6 મહિના આ પ્રકારના પાસપોર્ટના મુદત મળતા રહે છે. તો આ અમારે એક તપાસનો વિષય છે કે એના ગુના હતા તો પાસપોર્ટના વેરિફિકેશનમાં તો કંઈ ખોટી માહિતી એના ઉપયોગ તો નથી કર્યા, એના માટે બી મુંબઈ પોલીસ અમારા લોકોના કોન્ટેક્ટ ને આમાં દર વખતે જો અલગ અલગ એરપોર્ટો લેતા હોય છે. જનરલી શું હોય છે કે ઘણા બધા એવા હોય છે કે અલગ અલગ એજન્સીઝના રડારમાં આ પ્રકારના લોકો હોય છે જો બહુ ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય છે, તો એના માટે અલગ અલગ એરપોર્ટના સિલેક્ટ કરતા હોય છે આ લોકો કે એક વખત બેંગ્લોર જાય તો મુંબઈ જાય તો સુરત આવે, જ્યાં જ્યાં ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એના મોડસ ઓપરેન્ડી હોય છે કે બધી જગ્યાએ આ રીતે કરે કે કોઈ એના ઓળખાય નહીં જોઈએ એવું નથી. અને આ જ ઇન્ફોર્મેશન ઓલરેડી આપને પાસે બી હતી અને બીજી જો કસ્ટમને પાસે હતી કે આ પ્રકારના વ્યક્તિ આવવાના છે. તો પૂરા જો આપણા ઇન્ડિયન જો અમારા જો ઇન્ટેલિજન્સ એજન્સીસના જો નેટવર્ક છે, આ નેટવર્કમાં માહિતી આવી પણ ગઈ હતી કે ફ્રિકવન્ટ ફ્લાયર છે, ડાઉટફુલ છે.
તો એના મતલબ કરવાના હતા. આ પ્રકાર તમામ માહિતી આવતા રહે છે, પકડાતા પણ રહે, લેકિન આ લોકો ક્યારે ક્યારે સક્સેસફુલી નીકળી પણ જતા. ને અહીંયાથી કોઈ વસ્તુ અહીંયા તો અહીંયા નહીં જવાના, તો અહીંયા કોઈ ડિલિવરી એના નહીં હતી સુરત ખાતે. અહીંયા તો નીકળીને મુંબઈ જતા રવાના હતા જો અત્યાર સુધી આવ્યા છે. અને રસ્તેમાં કોના આ ડિલિવરી કરશે આ વ્યક્તિને એના ખબર નથી, લેકિન સામેવાળાના વ્યક્તિ ખબર છે કે એના કઈ રીતે ટ્રેસ કરવાના. એના પાસે એના ત્યાંથી નીકળે છે તો પહેલે કોઓર્ડિનેટ આપી દેવામાં આવે છે કે તમે ક્યાં ઊભા રહેવાના અને કેવી રીતે ઊભા રહેવાના, અને તમે કોઈ વ્યક્તિ આવશે જોઈને પછી એના કોઈ કોડિંગ હોય છે, કોડ વર્ડમાં વાત કરે અને સીધા લઈને જતા રહે. ત્યાં જો જ્યાંથી ડિલિવરી થાય છે, જો અત્યાર સુધી પૂછપરછમાં આવ્યા છે કે જ્યાં ડિલિવરી થાય છે એના વિથ લગેજ જો એની ફોટોગ્રાફ્સ લઈને ફોટોગ્રાફ લેવામાં આવે છે ત્યાં જ. અને જો કન્સર્ન માણસ છે, જો સામે જો મેઇન હેન્ડલર છે, જો હેન્ડલિંગ કરે છે કે તમે એક વ્યક્તિ આવશે, આ બોલશે અને બરાબર જો તમે એના વસ્તુ આપી દેવાના, તમે પૈસા મળી જશે તમને. એના ખબર હોય છે આ રીતે. આ રીતે તો એના જો છે અહીંયા વોટ્સએપ અને બીજા એના જે જો સોશિયલ મીડિયાના માધ્યમથી અલગ અલગ જો એપ છે, અહીંયાના વ્યક્તિને મોકલી આપવામાં આવે છે કે આ વ્યક્તિ તમે અહીંયા મળશે અને બતાવીને તમે લઈ લેવાના. તો આ અમારા ફર્ધર અભી આ ભાગ છે, તો વધારે અત્યારે આમાં નહીં બતાવી શકીશ, લેકિન એટલા જ છે કે એના બસ ઊભા રહેવાના, કોના આપવાના છે એના ખબર નથી રહેતી, લેકિન સામે કોણ લેવા આવે એના પૂરી ખબર રહે છે કોણ લેવા આવશે. જલ્દી આ પ્રકારના લોકો કે હેન્ડલર હોય છે, સોરી કુરિયર હોય છે, કે એના કામ છે કે તમે પર ટ્રીપ લઈ આવવાના, એટલા પૈસા તમે મળી જશે, તમે લેવા આવશે, બસ એના લિંક ખતમ. પછી ફર્ધર બીજી લિંક ચાલુ થાય છે કે જો ડિલિવરી લેશે અને ક્યાં ડિસ્ટ્રીબ્યુટ કરશે, આ બીજી લિંક હોય છે જો અમારા તપાસમાં આવે. આમાં તમે 28 વખતમાં જો અમારે પાસે ઇન્ફોર્મેશન છે, ગોલ્ડ લઈ આવ્યા છે. ગોલ્ડ પછી જો એક એના ઈ સિગરેટ્સના છે, ગોલ્ડના છે, મોબાઈલ છે, લેપટોપ છે જો મોંઘા હોય છે, ડ્રગ્સ છે, જો આ પ્રકારના અલગ અલગ જગ્યાઓ ઉપર અલગ અલગ એરપોર્ટ ઉપર લઈને આ ડિલિવરી માટે ડિલિવરી આપેલા છે જો. અને બીજામાં જનરલી શું થાય છે કે જૈસે ગોલ્ડ વગેરે થાય છે તો ગોલ્ડ પ્રતિબંધિત નથી, પરંતુ કસ્ટમ ડ્યુટી ચોરી છે એમાં છે. લેકિન નાર્કોટિક્સ તો એકદમ સંપૂર્ણપણે જો છે પ્રતિબંધિત છે. જો બીજા આઇટમ્સ હોય છે કે એના પેનાલ્ટી લાગે છે, પેનાલ્ટી આપીને જો પછી એના પેનાલ્ટી ભરીને જો નીકળી જાય છે. પરંતુ આમાં જો છે ડ્રગ્સ is totally band, આમાં કોઈ જોવાય નથી. એના માટે બીજા વખત જો અમારે આ ઇન્વેસ્ટિગેશન 28 વખત જો છે એના લઈએ છીએ, કઈ એરપોર્ટ ઉપર આવ્યા હતા, ક્યાં ગયા હતા, કઈ રીતે પકડાયા હતા કે નહીં, પેનાલ્ટીઝ થઈ છે કે નહીં, જોઈએ આ પ્રકાર અમારે તપાસમાં એક વિષય છે. આ બાંગ્લાદેશ, આમાં જેટલા બી કન્ટ્રીઝ છે આમાં થાઈલેન્ડ, ઓમાન, બાંગ્લાદેશ, દુબઈ આ બધા છે. તો બાંગ્લાદેશ કેવી રીતે ગયા, ક્યાં પહોંચ્યા, આ અમારા એક ઇમ્પોર્ટન્ટ છે અત્યારે તપાસમાં ભાગ છે.